નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Gujaratમાં સેમી કંડક્ટર પ્લાન્ટની વાત કરીએ તો 1,34,933 કરોડ રૂપિયાના મૂડીરોકાણ સાથે 4 પ્લાન્ટનું કામ અત્યારે પ્રગતિમાં છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને સેમી કંડક્ટરનું હબ બનાવવાનો સંકલ્પ કરેલ છે, જે અંતર્ગત સેમી કંડક્ટરના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે રૂપિયા 75,000 કરોડનું પેકેજ જાહેર કરેલ છે, જેના કારણે આજે દેશમાં કુલ 5 સેમી કંડક્ટર પ્લાન્ટ બનવા જઈ રહ્યા છે. દેશમાં ગુજરાત સેમી કંડક્ટર હબ બને તે માટે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સેમી કંડક્ટરની પોલિસી તૈયાર કરી છે, જેના કારણે દેશના 5 સેમી કંડક્ટર પ્લાન્ટમાંથી 4 પ્લાન્ટ Gujaratમાં સ્થાપિત થવા જઈ રહ્યા છે, જે પૈકી 3 પ્લાન્ટ સાણંદ જીઆઈડીસી ખાતે બનવા જઈ રહ્યા છે, જ્યારે એક પ્લાન્ટ ધોલેરા ખાતે તૈયાર થઈ રહ્યો છે. સાણંદ જીઆઈડીસી ખાતે જે 3 સેમી કંડક્ટર પ્લાન્ટ તૈયાર થઈ રહ્યા છે તેમાં માઇક્રોન ટેકનોલોજી રૂપિયા 22,516 કરોડના મૂડીરોકાણ સાથે પ્લાન્ટ સ્થપાઈ રહ્યો છે. બીજો plant CG semi private limited રૂપિયા 7,584 કરોડના મૂડીરોકાણ સાથે સ્થપાઈ રહ્યો છે. કેએન સેમી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રૂપિયા 3,307 કરોડના મૂડીરોકાણ સાથે તૈયાર કરવામાં આવી રહ્યો છે અને તમામ કામનું પ્લાન્ટ હાલ પ્રગતિના માળખે ચાલી રહ્યું છે. આ બાબતે શું કહી રહ્યા છે અર્જુનભાઈ મોઢવાડિયા, વિગતે સાંભળીએ.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને સેમિકન્ડક્ટરનું હબ બનાવવાનું જે નક્કી કર્યું છે અને એને અનુસંધાને રૂપિયા 75,000 કરોડના ખર્ચે સેમિકન્ડક્ટર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે 75,000 કરોડ રૂપિયાનું જે પેકેજ આપેલું છે, એને કારણે દેશમાં આજે કુલ 5 સેમિકન્ડક્ટર પ્લાન્ટ બનવા જઈ રહ્યા છે. પરંતુ ભારતમાં પણ ગુજરાત સેમિકન્ડક્ટરનું હબ બને એ માટે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સેમિકન્ડક્ટર પોલિસી બનાવી અને એને કારણે Gujaratમાં આજે દેશના 5માંથી 4 પ્લાન્ટ Gujaratમાં સ્થાપિત થવા જઈ રહ્યા છે. એ પૈકી સાણંદ ખાતે જે 3 પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છે એમાં માઇક્રોન ટેકનોલોજી જે છે એ 5,000, માફ કરજો, 22,516 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ કરીને ત્યાં પ્લાન્ટની સ્થાપના પ્રગતિમાં છે. બીજો plant CG semi private limited એ 7,584 કરોડ રૂપિયાના ખર્ચે એ પ્લાન્ટ પણ પ્રગતિમાં છે. અને ત્રીજો પ્લાન્ટ છે એ કેન્સ સેમી પ્રાઇવેટ લિમિટેડ 3,307 કરોડ રૂપિયાના ખર્ચે એ પણ પ્લાન્ટ પ્રગતિમાં છે. એ ઉપરાંત ધોલેરા ખાતે દેશનો સૌથી મોટો સેમિકન્ડક્ટર પ્લાન્ટ ટાટા ઇલેક્ટ્રોનિક્સ બાંધી રહ્યું છે અને એમાં 91,526 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થવાનું છે. આ રીતે કુલ રાજ્યની અંદર સેમિકન્ડક્ટરના ક્ષેત્રમાં જ 1,24,933 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ સાથે આ જે ચારે ચાર ઉદ્યોગો છે એ દેશમાં સૌથી વધારેમાં વધારે સેમિકન્ડક્ટર ક્ષેત્રે મૂડીરોકાણ ધરાવતા પ્લાન્ટ બનવાના છે અને એ રીતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ગુજરાત છે એ વિશ્વનું સેમિકન્ડક્ટર હબ બનવા જઈ રહ્યું છે. એ માટે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.